અંબાજી ખાતે ભારતીય જનતા પાર્ટી અંબાજી મંડળનું ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરાયું. ઉદઘાટન સમારોહમાં જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહજી વાઘેલા, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહ પરમાર હાજર રહ્યા. ઉદઘાટન બાદ જાહેર સભા કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં ટૂંક સમયમાં લોકસભા ચૂંટણી યોજાનાર છે. ભાજપ, કોંગ્રેસ સહિતના રાજકીય પક્ષોએ રાજ્યના મત વિસ્તારોમાં પોતાનો પક્ષ મજબૂત કરવા વિવિધ કાર્યક્રમો, સંમેલનો, સભાઓ અને કાર્યાલયની શરૂઆત કરી દીધી છે. યાત્રાધામ અંબાજી ખાતે પણ ભારતીય જનતા પાર્ટી અંબાજી મંડળના ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન સમારોહ યોજાયો, જેમાં બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહજી વાઘેલા અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહ્યા. અંબાજી ખાતે ગ્રામ પંચાયતની પાસે આવેલ મહાદેવ્યાવાડી ધર્મશાળા ખાતે ભાજપનું ચૂંટણી કાર્યાલય આજથી કાર્યાન્વિત થયું, જે ચૂંટણી સમાપન સુધી રહેશે. ઉદ્ઘાટન અને જાહેર સભા માટે આવેલ મંત્રીશ્રીએ પહેલા મા અંબાના દર્શન કર્યા. અંબાજી ખાતે મંડળના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમ માટે આવેલ ભાજપના જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સવારે અંબાજી ખાતે પહોંચીને પહેલામાં અંબાના નિજ મંદિર ખાતે માતાજીના ચરણે શીશ નમાવીને નમાવા આવી પહોંચ્યા હતા, જ્યાં અંબાજી મંદિરના અધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરાયું અને માતાજીના દર્શન પૂજન બાદ મંદિરના શિખરે ધજા ચડાવી હતી. ત્યારબાદ સવારે 10:30 કલાકે મહાદેવ્યાવાડી ધર્મશાળા ખાતે અંબાજી ભાજપ મંડળના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમ સ્થળે પહોંચી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ નવી કોલેજ સામે જાહેર સભાનું સંબોધન કરવાનું હોય જિલ્લા અધ્યક્ષ શ્રી અને આરોગ્ય મંત્રી શ્રી જાહેર સભા સ્થળે પહોંચ્યા. જાહેર સભામાં મોટા પ્રમાણમાં લોકો હાજર રહ્યા. અંબાજી મંડળ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન બાદ યોજાયેલ જાહેર સભા કાર્યક્રમમાં મોટા પ્રમાણમાં લોકો હાજર રહ્યા, જેમાં ગુજરાત પ્રદેશ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા. જાહેર સભા સંબોધતા આરોગ્યમંત્રી શ્રીએ જણાવ્યું હતું કે જેને શક્તિ પર વિશ્વાસ નથી, તેને સનાતન ધર્મ પર વિશ્વાસ નથી, તેણે આપણે સાથ આપતા નથી. જાહેર સભા કાર્યક્રમમાં અશ્વિન ચૌધરી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સહિત 200થી વધુ કાર્યકર્તાઓને 22 તાલુકા પંચાયત સદસ્ય, 20 સરપંચો, કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. છેલ્લે કોંગ્રેસ અંગે વાત કરતા ઋષિકેશભાઈએ જણાવ્યું કે કોંગ્રેસનો દીવો હવે તેમ ટમટમીને ઓલવાઈ જાય છે. કોંગ્રેસનો હવે છેલ્લો સમય આવી ગયો છે. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસને જાણી ગયા છે, તેથી તેઓ પણ હવે ભાજપમાં જોડાવા લાગ્યા છે. ભાજપ અને મોદી સાહેબ પર જનતાને વિશ્વાસ છે તેમ જણાવી સભામાં આવેલ તમામ લોકોનો આભાર માન્યો.